મહીસાગરની, જ્યાં ભાદર ડેમમાં વધી પાણીની આવક. ભાદર ડેમમાં 338 ક્યુસેક પાણીની આવક થઈ. પાણીની આવક થતાં ભાદર ડેમ ભરાયો 97%. ડેમમાં આવક થતાં છોડાયું નદીમાં પાણી. નદીમાં 338 ક્યુસેક પાણી છોડાયું છે. ભાદર ડેમમાં પાણીની આવક થઈ છે. મહીસાગરના ભાદર ડેમમાં પાણીની આવક વધી. ભાદર ડેમમાં 338 ક્યુસેક પાણીની આવક થઈ છે. આવક થતાં ભાદર ડેમ 97% ભરાઈ ચૂક્યો છે. ડેમમાં આવક થતાં નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તો પાનમ ડેમની વાત કરવામાં આવે તો પાનમમાં પણ પાણીનું આગમન. મહીસાગરના પાનમ ડેમમાંથી છોડાયું પાણી. ડેમમાંથી પાણી છોડાતા પાનમ નદીનું રૌદ્ર સ્વરૂપ. પાનમ ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તાર એલર્ટ ઉપર છે. કાંઠા વિસ્તારથી દૂર રહેવા પ્રશાસનની અપીલ. લુણાવાડા ગોધરા માર્ગનું સ્મશાન પાણીમાં ગરકાવ.